Botad ના મોહમ્મદના ગફુર સોસાયટીમાં વર્ષોથી રોડની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મોહમ્મદ ગફુર સોસાયટીમાં વર્ષો પછી આરસીસી રોડ બન્યા અને 5 મહિનામાં રોડ પર અનેક મોટી તિરાડો પણ પડી. સ્થાનિક લોકો કહી રહ્યા છે, મોહમ્મદ ગફુર સોસાયટીના 365 પરિવારો માટે નગરપાલિકા દ્વારા પાણીની કોઈ જ સુવિધા આપવામાં આવી નથી. એક પણ ઘરમાં નળ કનેક્શન નથી કે પીવાનું પાણી પણ આવતું નથી. ત્યારે 365 જેટલા પરિવારને મળવાપાત્ર પ્રાથમિક સુવિધા આપવા માટેની માંગ કરી છે.
પ્રશ્ન તો અત્યારે પેલા હાલમાં તો રોડનો છે કે રોડ બન્યો 4 મહિના થયા, એટલે 50% રોડ ફેલ છે. ને પેલો અહીંયા તમે અત્યારે શૂટિંગ ઉતારીને બતાવો, એટલો ઢાર પાડ્યો છે કે અમારા બધાના ઘરમાં પાણી જાય છે.
આ રોડ કંતી પછી ત્રીજી વખત એ લોકો કુંડી હરખી સાફ નથી કે ત્રીજી વખત આ પ્રોબ્લેમ પડ્યો છે ને બધું પાણી પીવાના પાણીમાં જાય છે અમારા લોકોને.
એટલે નવી આ કુંડી નાખી છે બધી?
ના ના, જૂની જ છે, પણ એ લોકો એમ કીધું હતું કે સાફ કરી દઈશું, તે પછી એ લોકો સાફ હરખી કરી જ નથી. ત્રીજી વખત આ પ્રોબ્લેમ પડ્યો છે, બધું પાણી અમારે પીવાનું પાણી જાય છે.
પાણીની લાઈન જ અહીંયા નથી આપેલી, એટલે પાણી અમારે ભરવું હોય તો અમારે બહાર જવું પડે છે રોડ વટીને. એટલે અમે લોકો પાણી કેમ ભરીએ? નર્મદાનું લાઈન જ નથી આપેલી પાણીની. અમે લોકો અહીંયા 10-15 વર્ષથી રહીએ છીએ. અમારે કંઈ પાણીની તકલીફ છે. બધા ગઢા હોય, કોઈક બુરજુ, કોઈ છોકરા હોય, કેવી રીતે પાણી ભરવા સામે જઈ શકે?
રજૂઆતો વારંવાર કરી છે, પણ કોઈ ધ્યાનમાં લેતું નથી.
તમારી શું માગણી છે?
માંગણી એ જ કે આ ફરીવાર રોડ સારો કરી દે, કારણ કે આ 6 મહિનામાં તો ખરાબ થઈ જવાનો છે.